તારીખ બાવીસ છ બે હજાર પચીસ રવિવારના રોજ SIT વાવડી મોહલ્લા ખાતે બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ દ્વારા હરસમસા અને ભગંદર જેવા રોગો માટે મફત ચેકઅપ કેમ્પ યોજાયો. નિષ્ણાંત ડોક્ટર સૈયદ અકિલ સાહેબ અને ડોક્ટર હનીફ સાહેબ, એમડી આયુર્વેદ દ્વારા દર્દીઓને નિઃશુલ્ક કન્સલ્ટેશન આપવામાં આવ્યું. કેમ્પમાં પાંચ દિવસની દવા મફત અને ઓપરેશન રાહત દરે આપવામાં આવશે. આ સફળ કેમ્પમાં doctor team, Borsad blood donation ગ્રુપના સોહેલભાઈ મસાલાવાળા, તનવીર મલેક, મોજુદ પઠાણ, શેજાદ પઠાણ, હારૂન મલેક સહિત સમગ્ર ટીમ અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વાવડી મોહલ્લાના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો.
આજ બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ વાવડી મોહલ્લા બ્રાન્ચ દ્વારા એક ફ્રી હરસ, મસા અને ભગંદર માટેનો એક મફત ફ્રી ચેકઅપ નિદાન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં ડૉક્ટર અકિલ સૈયદ આણંદવાળા સાહેબે હાજર રહીને તમામ અ, દર્દીઓની ફ્રી નિદાન કેમ્પ કરવામાં આવ્યું, જેમાં ફ્રી ચેકઅપ કરવામાં આવ્યું ને પાંચ દિવસની દવા મફત આપવામાં આવી ને જે બ્લડ રિપોર્ટ છે તે પણ રાહત દરે કરી આપવામાં આવશે.
બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ અને શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ તમામનો દિલથી આભાર વ્યક્ત કરે.
બીજું કે આજ રોજ જે પણ કેમ્પમાં જે પણ પેશન્ટોએ હાજરી આપી છે તેમનું ઓપરેશન રાહત દરે આણંદ એમની હોસ્પિટલમાં કરી આપવામાં આવશે. ને આજ રોજના આ કેમ્પને સફળ બનાવવામાં બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપની ટીમ, તમામ મેમ્બર ને શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ વાવડી મોહલ્લાના તમામ મેમ્બર ને ડૉક્ટર અકિલ સૈયદ સાહેબને જે તેમની ટીમ મેં આજે હાજરી આપી, આ કેમ્પને સફળ બનાવ્યો, તમામનો બોરસદ બ્લડ ડોનેશન ગ્રુપ વતી હું સોહેલ મસાલાવાળા તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. ને આવનાર સમયમાં આવા કેમ્પો અવારનવાર બીજા પણ મોહલ્લામાં ઇન્શાઅલ્લાહ કરવામાં આવશે.